અમરેલી જિલ્લામાં ધારી શહેરની મેઇન બજાર, જ્યાં અનેક વેપારીઓની દુકાનો આવેલી છે, દિવસભરમાં હજારો ગ્રાહકો ખરીદી કરવા આવતા હોય છે, પરંતુ કુંભકર્ણની જેમ ઘોર નિંદ્રા માણી રહેલા ધારી નગરપાલિકાને લોકોને પડતી અસુવિધા બાબતની જરા પણ પરવા નથી. કાગળ ઉપર કામગીરી કરો, મસ્ત મોટા બેનરો લગાવો, લોકોને વિકાસના બાંગણા ફૂંકવો, સ્વચ્છ ગુજરાત, રળિયામણું ગુજરાતની જાહેરાત કરવામાં આવે છે. સ્થાનિક રાજકીય આગેવાનો પણ લોકોને પડતી મુશ્કેલી વિશે જાણતા હોવા છતાં આંખ આડા કાન કરે છે. ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના અનેક રાજકીય આગેવાનોને આગામી ધારી નગરપાલિકાની ચૂંટણી લડવી છે, પણ લોકોની સેવાઓ કરવી છે, પરંતુ જ્યાં સુધી ટિકિટ ન મળે ત્યાં સુધી જ, ચૂંટણી જીતી ન જાય ત્યાં સુધી જ, પાલિકાના સદસ્ય ન બને ત્યાં સુધી જ શહેરીજનોને ભલે આ સુવિધાઓ ભોગવે, પણ એવું નથી માની રહેલા શહેરીજનોને આજે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમે અહીંયા જ રહીએ છીએ અને આ અમારું જૈન ધર્મનું દેરાસર છે અને અમે અહીંયા જ્યારે પણ આવીએ પૂજા કરવા, હું સવારે આવું છું તો આ પાણીમાંથી ચાલીને જવું પડે છે. વોરા સમાજના લોકો અહીંયા રહે છે, એ લોકો મસ્જિદે જાય તો આ પાણીમાંથી ચાલીને જવું પડે છે. આ પ્રશ્ન ઘણા ટાઈમથી છે અને ઘણીવાર અનેકવાર રજૂઆત કરેલી, આ ભાઈ અરજી પણ કરેલી છે.
પાણી તો ન કહેવાય, આ ગટરનું પાણી.
ગટરનું જ પાણી છે.
પાણી હોય તો હજી સમજાય, પણ આ ગટરના પાણીમાંથી સવારે પવિત્ર હાલતમાં હોય, દેરાસરે જાતા હોય અને આ ગટરના પાણીમાંથી કેમ પસાર થવું? અને આનો યોગ્ય નિકાલ કોઈ વાતે આવતો નથી.
અમારે હું મસ્જિદે જવું હોય તો અહીંથી હાલવું પડે.
અને આ પ્રશ્ન ઘણા ટાઈમથી છે અમારે, પણ આનું કોઈ નિરાકરણ જ આવતું નથી. અમે કેટલી વખત રજૂઆત કરી છે, કેટલા પંચાયતમાં, આપણે નગરપાલિકામાં કરેલી
આ કોને રજૂઆત કરી તમે? નગરપાલિકામાં?
હા,
છે.
આ ભાઈ અરજી કરેલી છે.
કરેલી છે. હા,
આ ભાઈએ તો અરજી પણ આપેલી છે કેટલી વખત, પણ એમ છતાંય કોઈ સાંભળતું નથી અને યોગ્ય કાંઈ નિર્ણય લેવાતો નથી.
મારું અહીંયા આલ્ફા કોમ્પ્લેક્સમાં અહીંયા ઘર છે, ત્યાં ગટર ઉભરાય છે. હું 2-3 વાર વારંવાર અરજી કરી આવેલો છું. ત્યાં મારો દરવાજો છે, બાજુમાં જૈન દેરાસર છે. બધાય ગટરના પાણીના પગ લઈને મંદિરમાંય જવાય નહીં, મંદિરમાંય જાય છે. દેખાડો તમે અહીંયા આ બાજુ, અહીંયા જો જૈન દેરાસર મંદિર છે બાજુમાં.
અહીંયા ગોપીભાઈ આવ્યા છે, દેરાસર વાળા ભાઈ. બોલાવો ને પારસને બોલાવો. દેરાસર.
હું આવું છું બોમ્બેથી. અત્યારના હું ધારી આવ્યો. ધારી આવ્યા પછી મારે તો પૂજા કરવાનો નિયમ છે, એટલે પૂજા કરી હતી દેરાસર મહાદેશ્વર ભગવાનની. પણ આ ગટરનું પાણી ભરાયેલું છે, ગટરના પાણીમાં પૂજા કરીને હલાય નહીં. એટલે સામે અમારા પાડોશી છે ગીતા, એના ઘરેથી આવીને મારે પૂજા કરવા આવવું પડ્યું. આ પ્રોબ્લેમ છે અત્યારના. આ પ્રોબ્લેમ જલ્દી જલ્દી નિવારણ કરે નગરપાલિકા, એવી અમારી પ્રાર્થના છે અને અમારું નિવેદન.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.